આંતરાલીય સંયોજનો. તો વિદ્યાર્થી મિત્રો, આ નામથી આપણે ખૂબ જ પરિચિત છીએ, કારણ કે આંતરાલીય સ્થાન એટલે શું? તો તમને ખબર છે કે જ્યારે કોઈ પણ પદાર્થ હોય, ધારો કે મેં કોઈ પીપળું છે, એ પીપળું મોટા વોલીબોલથી ભરેલું છે, તો વચ્ચે વચ્ચે અમુક સ્થાન ખાલી રહી જાય, તો આવા સ્થાનોને આંતરાલીય સ્થાન કહેવામાં આવે છે. હવે આવા આંતરાલીય સ્થાન ઉપર કોઈ પદાર્થ ગોઠવાઈ જાય અને નવું સંયોજન બને ત્યારે બનતા સંયોજનોને આંતરાલીય સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. આવી જ કંઈક ઘટના ડી વિભાગના તત્વો સાથે પણ થતી જોવા મળે છે, કારણ કે જે ડી વિભાગના તત્વો હોય છે તે ચોક્કસ પ્રકારની સ્ફટિક રચના ધરાવે છે. આ ચોક્કસ પ્રકારની સ્ફટિક રચનાના કારણે ડી વિભાગના તત્વોની અંદર વચ્ચે વચ્ચે આંતરાલીય સ્થાન આવેલા હોય છે. આ આંતરાલીય સ્થાનની અંદર અમુક વખત અધાતુ જેવા નાના પરમાણુ જેવા કે હાઇડ્રોજન, કાર્બન, નાઇટ્રોજન, બોરોન જેવા અધાતુઓ સરળતાથી ગોઠવાઈ શકે છે અને નવા સંયોજનો બનાવે છે, જેને આંતરાલીય સંયોજનો કહેવામાં આવે છે. તો ડી વિભાગના તત્વો ચોક્કસ રચનામાં ગોઠવાયેલા હોય ત્યારે તેમની અંદર ચોક્કસ જગ્યા બાકી રહે છે, ચોક્કસ જગ્યા બાકી રહે છે. આ જગ્યામાં નાના કદના કણુઓ જેમ કે હાઇડ્રોજન, કાર્બન, નાઇટ્રોજન, બોરોન ગોઠવાય છે અને નવા સંયોજન બનાવે છે, જેને આંતરાલીય સંયોજન કહે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આંતરાલીય સંયોજનોની રચના ધાતુ પદાર્થો અને નાના અધાતુઓ હાઇડ્રોજન, કાર્બન, નાઇટ્રોજન, બોરોન વગેરેના જોડાવાના કારણે થાય છે. હવે અહીં બીજી વસ્તુ એ ધ્યાન રાખવાની કે આ જે નાના તત્વો ગોઠવાય છે એ વચ્ચે આવીને ગોઠવાઈ જાય છે, તેના કારણે કોઈ બંધ બનતો નથી. તેથી આ જે સંયોજનો હોય તેનું કોઈ પ્રમાણ નિશ્ચિત હોતું નથી. જેમ કે સોડિયમ અને ક્લોરીન, તો NaCl સંયોજન બન્યું તો તેની અંદર સોડિયમનો એક અને ક્લોરીનનો એક, એમ પરમાણુ નિશ્ચિત હોય છે. પરંતુ અહીં જે આંતરાલીય સંયોજનો બને છે તેની વચ્ચે બંધ બનતો નથી, તેથી કોઈ પ્રમાણ નિશ્ચિત હોતું નથી. જો ટિટાનિયમનો એક અણુ હોય તો સામે ટિટાનિયમનો એક અણુ હોય તો સામે કાર્બનના 5 અણુ પણ આવી શકે, 3 પણ આવી શકે, 10 પણ આવી શકે, અડધો પણ આવી શકે. એટલે કે કોઈ પણ જગ્યા, કોઈ પણ વસ્તુ નિશ્ચિત હોતી નથી, તેનું અણુસૂત્ર નિશ્ચિત હોતું નથી. તેથી આવા સંયોજનોને બિન તત્વયુગમિતીય સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. તેમના અણુસૂત્રની વાત કરીએ તો તે આ પ્રકારના જોવા મળે છે. ટિટાનિયમ પછી હાઇડ્રોજન જે ગોઠવાયેલો હોય એની સાથે ટિટાનિયમ હાઇડ્રોજન એની સાથે 1.7. એ જ રીતે બીજા સંયોજનની વાત કરું તો વેનેડિયમ હાઇડ્રોજન 0.56. આ પ્રકારના સંયોજનો જોવા મળે છે. અને આ જે આખા સંયોજનો છે એ સંયોજનોને આમ તો કુલ ટોટલ 4 વિભાગમાં વહેંચી શકાય. જો હાઇડ્રોજન જોડાયેલા હોય તો હાઇડ્રાઇડ, કાર્બન જોડાયેલા હોય તો કાર્બાઇડ, બોરોન જોડાયેલા હોય તો બોરાઇડ, નાઇટ્રોજન જોડાયેલા હોય તો નાઇટ્રાઇડ. આમ અલગ અલગ વસ્તુની અંદર વહેંચી શકાય છે. આ આંતરાલીય સંયોજનોની અંદર અધાતુ તત્વો ગોઠવાવાના કારણે તેના જે મૂળભૂત ગુણધર્મો છે ધાતુના, તેની અંદર ઘણો બધો ફેરફાર જોવા મળે છે. જેમ કે તેની સખતાઈ, ઘસારાનો પ્રતિકાર, ક્ષારણનો પ્રતિકાર, ગલન બિંદુ વગેરેની અંદર વધારો થાય છે. આંતરાલીય સંયોજનો જે હોય ઘસારો, આ ઉપરાંત ક્ષારણ, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ ખૂબ ઊંચા જોવા મળે છે. આ મુખ્ય કારણ તેની અંદર રહેલા અધાતુ તત્વોના કારણે જ જોવા મળે છે અને તેના આ ગુણધર્મના કારણે આંતરાલીય સંયોજનોનો ઉપયોગ ઓજારો બનાવવા, યંત્ર સામગ્રી, વાહનો વગેરે બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આંતરાલીય સંયોજનોનું પણ ખૂબ મહત્વ રહેલું છે.